નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ફેગલ વાવાઝોડું આજે 30 નવેમ્બરના દિવસે ભારતના દરિયા કિનારે અથડાવા જઈ રહ્યું છે. આ ચક્રવાત જ્યારે ટકરાશે ત્યારે તેની પવનની ઝડપ કેટલી હશે અને કેટલું નુકસાન કરશે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ચક્રવાત ફેંગલે ગુરુવારે મધ્યરાત્રિએ જોર પકડ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચક્રવાત શનિવારે સવારે તમિલનાડુ અને પોંડિચેરીના દરિયાકાંઠે ત્રાટકવાની સંભાવના છે. આ ચક્રવાતને કારણે આગામી 2 થી 3 દિવસ સુધી તમિલનાડુના દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. પરિસ્થિતિને જોતા તમિલનાડુ સરકારે શુક્રવારે શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો આદેશ આપ્યો છે. શુક્રવાર સવારથી તમિલનાડુના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે બંગાળની ખાડી પર બનેલું નીચા દબાણનું ક્ષેત્ર ચક્રવાતમાં ફેરવાઈ ગયું છે અને તે 30 નવેમ્બરની સવારે તમિલનાડુ અને પોંડિચેરીના દરિયાકાંઠે ત્રાટકવાની શક્યતા છે. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પરનું ડીપ ડિપ્રેશન એરિયા છેલ્લા 6 કલાક દરમિયાન 9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તે હાલમાં શ્રીલંકાના ઉત્તર પૂર્વમાં 240 કિલોમીટર, પોંડિચેરીથી 390 કિલોમીટર દક્ષિણ પૂર્વમાં અને ચેન્નઈથી 430 કિલોમીટર દક્ષિણ પૂર્વમાં સ્થિત છે. 30 નવેમ્બરની સવારે તે પોંડિચેરીના કરાઈકલ અને તમિલનાડુના મહાબલીપુરમ વચ્ચે દરિયાકાંઠે અથડાવા જઈ રહ્યું છે. સમયગાળા દરમિયાન 45થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. હવામાનના કારણે ચેન્નઈ અને તેની આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ અને ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યા મુજબ ચક્રવાત ભયંકર વાવાઝોડામાં ફેરવાય તેવી શક્યતા ઓછી છે. જોકે પવનની ગતિ થોડી વધારે હશે, પરંતુ કોઈ મોટું નુકસાન થવાની સંભાવના નથી. એનડીઆરએફે પરિસ્થિતિની સમીક્ષા કરી છે અને સંભવિત અસરગ્રસ્ત વિસ્તારમાં સમીક્ષા કરી છે. સરકારે મચ્છીમારોને દરિયામાં ન જવા સલાહ આપી છે. હાલમાં દરિયાકાંઠે હજારો સંખ્યામાં બોટ લંગરેલી જોવા મળી રહી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.